ઓલા જગલા પાસેથી પૈસા લેવાના છે, સાડા ત્રણ ચાર પેટી, ફોન કરવા દે, ઉપાડે તો સારું.
હેલો, બોલો.
હલો, લા પૈસા બોલા તું સાડા ચાર સાડા ચાર લાખ રૂપિયા છે એ આપી જાને યાર, નગર તને ઘરે આવીને મારીશ હો, પછી મને ન કેતો.
લા ભાઈ, મારી બાયડી બહુ માથા ભારે છે, એ ઘરે આવીને મારશે, બહુ માથા ભારે છે, તમને હમણે અંબાઈ જાવ.
ઝપટથી આવજે, મારી ઘરવાળી માથા ભારે જ છે, મને મારે જ છે, કાંઈ મેકી નથી દેતી. ગાયા ગાવ તું હાલ.
હાલો આયો. હલાના પૈસા દેવાના છે ને ન દઈશ ને તો મારી બાયડી ખીચે ઘરે માથાકૂટ થાય, અને એની કરતા આપી આવું ખીચામાં છે તો. એ ભાઈ સાહેબ, મારી ભૂલ થઈ ગઈ, મોડો થઈ ગયો થોડો.
લા ભાઈ, હા બોલ. પણ આવી રીતે હોય પૈસા તું લઈ જાશો તો દેવામાં ન સમજતો, લાવ જલ્દી. કેટલા લાવ્યો છો?
સાડા ચાર લાખ.
બેંક માંથી તું પડી લાયા લાગો. બાયણીના છે ને ગરાણા બરાણા નથી વેચે ને તું એ?
ના ના હવે.
વાહ દોસ્ત વાહ. હવે છે ને વ્યાજ બહુ મારી પાસેથી લેવાનો આવતો, તારું વ્યાજ તો તને માફ કર્યું છે, હવે ધ્યાન રાખજે. આ મેં રૂપિયા વાળા છે ને એટલે એમ થાય ગરીબ માણસોને આપી, પણ તમે લોકો લાયક નથી. હું અહીંયા બેસી જા ઘડીક, હવે આ પૈસા રાખતું તારી પાસે, અહીંયા બેસી જા.
હા, ભૂલ થઈ ગઈ.
હજી એક બે જણાને ફોન કરવા દે. હા રમેશભાઈ, પૈસા ટાઈમે પહોંચાડી દેજો, અત્યારે અમારે ફૂલ જરૂર છે. ઓકે.
આપણી પાસે પૈસા ખાલી થઈ ગયા છે ને આપણી પાસે પૈસા નથી. અને જો એક ઓલો માણસ ઊભો છે, એની પાસે આપણી પાસે પૈસા ખાલી, એની પાસે ધોમ પૈસો છે.
શેઠ ઊભો છે, એ તો મોટો માણસ છે, આપણો શું
હવે આપણે છરી દેખાડીએ એટલે બધા આપવા મળે. હાલો આપણે એની પાસે જાવી.
પૈસા હજી આપણે ધોમ ઉઘરાણી કરવાની છે, એટલે ટેન્શન ન લેતો. મેં તને આજથી કામે રાખી લઉં છું. આ ફોન ઉપાડે પછી કઉ છું. એલા ભાઈ, મોટા ભાઈ, પૈસા મોકલાવો, મારી ઘરવાળી છે ને હાવ મગજની તોરેલી છે, ઘરે આવશે ને તો એક કરતા બે થાય, મારે પૈસાની ફૂલ જરૂર છે, એટલે ગાયા ગા જેમ બને મોકલાવી દેજો. હવે આ સાડા ચાર લાખ રૂપિયા તું એ દીધા, હવે કેટલા બાકી રહ્યા એ ખબર છે ને તને?
હા,
દોઢ લાખ રૂપિયા હજી બાકી છે તારા, એ ક્યારે આપીશ તું?
કાલ પરમની માફી દઈશ.
ટાઈમસર આપી દેજે ને. તું જુગાર રમવાનું બંધ કરી દે, તું જુગાર મારી જાશ ને તને એમ કે જીતીને શેઠના ચૂકવી દઉં એવું છે ને તારા મનમાં, પણ જીતતો નથી તું.
હા
તારી માથાની રાશિ છે ને દેખાડે છે, તું તારી જિંદગીમાં હારે જ લખી છે. ઘરવાળી ત્રાસ દઈ છે, ફૂલ દઈશ ને દેખાય જ આવે છે.
હા,
આ શેઠ પાસે જાવી. શેઠ મજામાં ને?
કેમ છે? હારું ને?
શેઠ મેં સવી મારો માણસ રાખેલો છે, લે ફોન.
કેમ છે?
બસ મજામાં.
શેઠ મજામાં ને?
એ ફોન ની હળી કરમાં બોલો ને, હું હતું મોટા ભાઈ?
મારે પૈસાની જરૂર છે.
આ દુનિયામાં પૈસાની કોને જરૂર નથી, બધાયને પૈસાની જરૂર છે. તો હું મોટો તું મોટર બોટર હાંકી લઈશ.
હા
આ જાડી અમને મોઢેથી ચોરના પેટનો લાગે છે, એની શકલ જ કહી દે છે, દાંત નો કાઢ તું. તારે તું શું ધંધો કરી
મારે ગમે એવો ધંધો હાલશે મારે.
એટલે હું કરીશ શું તું ધંધામાં? રિક્ષા આવડે છે તને?
હા.
ઓલી આપડી રિક્ષા પડી ને અહીંયા ચોરના પેટના ને આપી દ્યો. બાયલી બચ્ચા છે તો વાંધો છે, આનો વિશ્વાસ કેમ કરવો?
નથી
ટાઈમસર રાખીશ ને, કાંઈ વાંધો નહીં. પૈસા અંતાડી દે. આ બધા મને તો લૂંટણિયા જેવા લાગે છે, ચોરના પેટના.
ચોરી કા પૈસા ઓય પૈસા કાઢ, પૈસા લાવ,
એને પૈસા એ ભાઈ સાહેબ હો એટલું બધું આપી
બધું કાઢો, બધું કાઢ. હાલ એ બધું કાઢ, આપી દે, લાવ.
ભાઈ ફોન તો રેવા દ્યો.
કોણ બોલવા?
કયા ગામના છો તમે?
હે હું કેમ છે?
કામ છે માથા ભારે બહુ લાગે.
એ ભાઈ મારતા નહીં, જે કાંઈ હતું અમે આપી, કાંઈ બોલતા નથી. મોટા ભાઈ અમને તો દેખાતું હતું કે તમે શકલથી ગુંડાના લુચ્ચા લપંગા લાગો છો.
તો યાર
અમે તમારી પર દયા ખાધી ને એટલે તમે આવું બધું કર્યું. છરી તમે આગી રાખજો ભાઈ સાહેબ.
તો
તારી માનો ગુંડો એ પકડી લેવા લાવ બધું. એ તારા તારા બોસને પકડી લઈશ.
ઓય મૂકે
પૈસા આપી દે, દે દે કરે. કે બધું આપી દે મારે. તારા બોસ ને છે ને તારા ખીચામાં એ બધું આપી દે. હાલ લઈ લે. હાલ તો અમે મેં કીધું એને અમે મુર્ગો બાંગ મુર્ગો બાંગ.
હા
હવે આવી બધું ચોરી કરીશ,
રે
હવે તું ચોરી કરીશ કરીશ ને એ બધું અમે કરીને બેઠા છીએ અને કોપન ચોર નો જમાદાર છે. હાલ હવે સીધો ઉપર જાય, આવ અહીંયા આવી આવતો. હવે ચોરી કરીશ,
નહીં કરો.
નહીં, ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ કે તું છે ને ગઠિયાના પેટના ધ્યાન રાખજે ચોરી કરવામાં. બધા છે ને અરખા ન હોય, બધા છે ને બાપના દીકરા ન હોય. હાલ જલ્દી નીકળ નીકળો. લાવ ચશ્મા આપડા, એને નથી ખબર. આ બધું મેં બધું કરીને બેઠો છો, મોટો ગુંડો છો મેં. હા લાવ પૈસા લાવ, કઈ આપી નથી દીધું ને તું એને. માલ છે તો જ મોહબ્બત છે, બાકી દુનિયામાં કઈ નથી. લાવો ફોન. મેં પેલા છે ને આ બધા ગુંડાના બધા નખરા કરેલા. આ તો પૈસા થઈ ગયા ને એટલે સીધો બની ગયો. આ કોઈ ચોર નથી, આ તો એક ખાલી મનોરંજન હતો, કોમેડી વીડિયો બનાવ્યો તો ગાઈસ. આ છોકરાઓ બહુ સારા છે, સ્કૂલમાં ભણે છે, ગણે છે ને આવા નવા કોમેડી ફની વીડિયો તમારે જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો ને શેર કરજો. અમારી ચેનલનું નામ છે હા ભાવનગરની મોજ. હા મારા કલેજા.